યાર હજુ તમે રો રો કરો. એ હું કહું છું દેવુબાનો હારો નથી મર્યા યાર.
અલ્યા નહીં રોતું યાર.
તમે યાર રોવાનું બંધ કરજો.
અલ્યા
આવા ના બસ આવા
આ સમજાવજો યાર.
આવા ના.
આ દેવલો તો પેડા લેવા ગયો,
આવા ના આવા ના. વાહ,
અમનજી યાર મરવાનું યાર, હારાનું કઈ ગયો.
ભેંસનું પાડું આવ્યું તે.
સાચી વાત.
એમને હાડાની પાડી નહીં આવી, એમને હાડીની પાડી આવી.
હા હા, એ એ એ
વાહ,
હારા તો ના આવી યાર.
એટલે આ મને કે હું તો પેડા લેવા જઉં.
પાડી તો યાર યાર આ મને હજુ વિશ્વાસ જ નહીં આવતો યાર. પાડી આવતી હશે યાર.
ભલુભા, મને વિશ્વાસ નહીં આવતો.
આ મારી બેટી કોઈ ડખો લાગે યાર.
ડખો લા લાગે, ભૂલી ગયા યાર.
આ ના ગોળી ગળી નહીં આજે. આ દેવુબા ગોળી ગળી નહીં ને આ ગોમો એટલે ડખા કરાય બધા.
હા, એ ભૂલી એટલે ભૂલી ગયા એ. હા,
આજે હેડજો યાર, ડોશીન ઘેર મળીએ.
બે હા, ડોશીને ઘેર જઈએ તો જ ખબર પડશે.
ડોશીન ઘેર જઈને તો જ ખબર પડશે કે આ શું હે બધું.
યાર,
લે આ પેલા રઘુજી ધનોજી તો નાઈ ગયા
લે હકુભાઈ જતા રે તાણે.
હે? આ મારા પીટ્યા તો નાઈ ગયા છે યાર. હેડજો હેડજો, આપણે યાર ડોશીન ઘેર જઈએ.
એટલે આપણે તો જઈએ, આપણે તાણે એ આવશે, આપણે જઈએ.
આપણે શું લેવા દેવા યાર? હેડજો આપણે જઈએ. આવશે હેડજો.
અરે યાર હારા મરી ગયા યાર.
સાચી સાચી વાત યાર. ચલો હાયન બટે યાર, આપણે તો હારે લેવો પડે તો પછી યાર.
આપણે હાલ લઈ જવું પડે યાર.
ચા હારા માણસ હતા તો યાર માટે હાર તો લેવો જ પડે કે તાર ના લેવો પડે?
લેવું પડે ખૂબ હારા થઈ યાર.
તો ખૂબ હારા માણસ હતા હો, ખૂબ એટલે ખૂબ એકદમ હારા માણસ હતા.
અલે આ તમે તો મને હાર ને બાર લઈને ભરો યાર.
અલે યાર અમે કીધું કે દેવુભાઈ કીધું કે હારા મરી ગયા એટલે તમે હાલ લેતા આવો.
તો મને તો પેડા લાવવાનું કીધું યાર.
હા, અલે
ઓહો,
અરે પેડા મારે આમ તો પેડા ના હોય.
એ મોટું પેડા ના હોય.
એટલે કે પ્રસાદી વેચવાની.
હા,
લે
ઓહો,
એટલે હેડજો યાર, ઈયોન ઘેર હેડજો.
કની પ્રસાદી વેચવાની યાર? યાર મરી ગયા ભાઈ, તમે પ્રસાદી વેચવાનું કહો ભલા માણસ.
અમન તો
તમને એવું કીધું કે મરી જાય?
તો
ઓ હોતાણી તો વાત
હું વાત કરો યાર.
તો યાર
જ કરો કે
ના ના હોય, ના હોય.
એવું જ હોય યાર. તો તણ એટલે તમે હાર લઈને આયા તો.
એવું જ હોય.
હું તો નહીં માનતો કે યાર આવું હશે.
અરે યાર
બચારો દેખાતો નહીં યાર. આ તો જતા તમે તો જતા હે?
હું પેડા લેવા ગયો તો.
હાર લેવા
અમે હાલ લેવા જતા.
અલ્યા તમે ના પાડી યાર, એનો હારો નહીં મર્યા
અરે મારે અમન કીધું,
કોને કીધું નહીં મારે?
આવું કોણ કે યાર, તમે ખોટું મત બોલો.
યાર. દેવબન હારો નહીં મર્યા યાર. યાર હારે પાડો આવ્યો છે પાડો.
અમન એમ કીધું.
અલે આ મન તો કે તું પેડા લઈ આઈ લે. આપણો હારો હતો,
ભલુબા ભલુબા યાર હાલ લેવા જાય છે.
જેટલો હારો હતો બાપુ.
ભલુબા જેટલે આયા છે ખબર?
અમે હાલ લઈને આવીએ.
કેટલા આયા લે? આ
એ લો લો, હાલ
અલા
લાયા લાયા
લઈને આવ્યો.
લાયા લાયા
લાયા લાયા લાયા, હાર તો લાયા.
કોને હાલવાનું?
મન તો પેડા લેવાનું કીધું.
જો,
કોને પહેરાઈ દો કે
પહેલે તો હાલ લેનો. આમાં મારે મારે પહેરવાનો?
એ
હા,
ના ના ના
હોય
કોને પહેરવાનો?
હોય દીવાન
પહેરાવાનું હોય.
દેવાના હારા.
હા હારા હારા પહેરવાના હા તાણા એ મારે આઈ કે તાણા.
દેવબા હારા. અલ્યા ભૂલી ગયો યાર હું તો. હેડ તો હેડ તો આપણે જી હેડ તો.
હેડો હેડો.
આપણે દેવલાના હારો હારા હતા. અલે આ આ અહીંયા નહીં પહેરાવાનો, હાલ ગોટા
યાર મને પેલા કી તમે
અલ્યા ભૂલી ગયો.
પહેરાવાનો.
આ સોરી દેવુબા, હું ભૂલી ગયો યાર. તમારે હારો મરી જાય.
મારો હારા હતા.
અલ્યા કેટલા હારા હતા બા,
અલ્યા ચપ્પલ કાઢો યાર.
એ ચપ્પલ બહાર કાઢ, બહાર કાઢ.
ચપ્પલ ભૂલી ગયો યાર.
યાર તમે યાર તો ચપ્પલ પહેરાવો.
અલો પેડા મંગાયા હતા તમે.
મારો આ પેડા ના હોય લે, હોય તો પેડા આવી ના આવી પેડા હોય.
અલ્યા તમે તમને અલ્યા
મારે હારો મરી જાય યાર. ચક્કુ ભાઈ
અલ્યા પેડા લાવેલો.
એ દેવુબા, એ તમારો હારો કેટલો હારો હતો યાર.
બહુ હારા.
એ મને મને.
અલે અગરબત્તી હોય તો કરી તારે.
મને કિલો ભજીયા ખવડાવી જાય કાલે મને યાર.
હા બાબા, ના જે હવે ભજીયા ઉપર બેઠા બેઠા નહીં ખાતા હોય એકલા એકલા, હવે તમને નહીં ખવડાવીએ.
આ પેલી અપ્સરા જોડે જઈને ભજીયો ખાતા છે મારા પીટ્યો તમારા હારો.
કઈ ના કોઈ કઈ ના ઉપરથી નોખી મને બીવડાવી
એવું?
એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ તો શું થયું?
ના, એ તો જોરદાર છે. એ તો પેલા આમ જ્યાં ઘરમાં હતા તે આમ નાવા ચોકડીને ગયા.
હા,
હા, પછી થોડા આગળ જઈને પગ હતો ને એ આમ થઈ ગયો.
તે મરી ગયા તો ઉઠી ગયા, તે ચીડ મરી ગયા.
ના, પછી ફેર ઉઠી ગયા, ફેર હા ફેર પાટ્યા પડી, પછી પાછા પછી આગળ ગયા તે બાઇક લીધું અને પછી બાઇકમાં બેઠી બાઇક ચલાવ્યું.
હા હા, તો
પછી બાઇક લઈને આમ જતા આમાં ગાડી આવી.
તો મરી ગયા તો
ના, એ ગાડી આમ સાઈડમાં થઈને જતા રહ્યા.
જતા રહ્યા.
પછી આગળ જા, પછી આમ જા, પછી આમ ગંજાઈ તે કોટ હતો મારો બેટો, તે આમ જા કોટ પાણ અને આમ સીધા આમ આગળ આમ એક્સચેન્જ જતા રહ્યા.
ઓહો ઓહો, હા હા હા,
અને પછી આમ કઈ મળવાનું જ હતું ના, એક બાઇક બુક કરી દીધી.
તો મરી ગયા તો એ મર્યા કેવી રીતે યાર?
એ તમે આપસ કાપી આગળ જા, પછી ગંજમાં જા, અને આ તો આપણી ગંજમાં કામ ઘઉંની બોરી હોય.
ઓહો ઓહો ઓહો,
તે ભાઈ અમને જતો છે તો વાંચી તે ઘઉંની બોરી સીધી ઉપર પડી.
એનું ઉપર પડી તો મરી ગયા તો
ના ના, મર્યા ના, ઘઉંની બોરી ઉપર પડી ત્યાં લઈ લીધી. એ થોડું આજે પછી આવતા હતા, પછી તો ચિકન આમ આવતા હતા ને તે ફેર ગાડી આવી હોમાં.
લઈ લીધી તો મરી ગયા.
ના, એ તો મને ને ખબર ચીજ ના મળે, બોલો
એટલે યાર આટલી વાતચીત કરો યાર,
મને નહીં ખબર નહીં ચીજ ના મળે.
હું પેલા રસોઈ કઢી ખીચડીનું કહેતા હું.
આ જો કહેતા તમે તો
હારું હેડો,
ઘીની કેવડાવજો યાર, ચોખ્ખા ઘીની.
તમે તમે તો મફતિયું ખાવા મળશે તમને તો.
યાર, તમે યાર છો આ જીતું યાર, તમારે આ ખાવાનું ખાવાનું યાર.
કેટલું જ આવી યાર.
હાલે મગનો ફોફો અને એક તો ઉપર બેઠો બેઠો પચ્ચો ખાયો.
શીરો બીરો તૈયાર કરો.
તમે કોઈ શું કરવા આવ્યા? તમે ડૂજ્યા.
આ દેવ હારું મરી ગયો.
આ તારો બાપુ જતો રહ્યો. આવો જોની નાખો એ પડ્યો.
દેવબા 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 દેવબા, આ તો સોની રાખો, સોની રાખો, સોની
બીજા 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 યાર પાડી દો મંદરો જતા રહ્યા. બેજા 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 બેજા. ડોશી, તાર બાપુ રે ને મારા હતા ને, તાર બાપુ જતા રહ્યા, જતા રહ્યા, જગુભાઈ જતા રહ્યા.
રઘુપતા રે રે
જોઈ
અરે
યાર, ડબલે છે
શું કહેતા તમે? અગવાન યાર, તમે બધું આરો મારી ગયા.
ડોશીમાં સોની રાખો યાર.
અહીંયા ડોરી નહીં હતી.
ડોશીમાં આ તમારા આ તમારા બાપો તો ઉપર પેલી સરની પરીઓ જોડે ભજીયો ખાવા જોઈએ યાર.
હા, એ કઈ ના કોઈ ઉપરથી નોખી ભાઈ ભજ્યો. હા, કઈ ના કોઈ. હા
તમે ભજીયા બહુ બોલતા હતા.
હા, એટલે જ કહું.
જાન ભજીયા ખાતા હતા રોજ.
હા, કઈ ના બેઠા બેઠા ઉપરથી ઉપરથી કોઈ નેચેથી ગાડી.
એટલે ભજીયો ભાવી એટલે ઉપર જ જોઈ તો ભજીયો તો મને ભાવી યાર.
હા, કઈ ના કોઈ ને ભજ્યો. હા, તું એ જતો રે જાહેર બરોબર.
એ એ એવું મત બોલ.
કોઈ મારી જાય તમારે ભજ્જો ભજ્જો.
પોણી લાવ, પોણી લાવો જવું બા, ડોશી પોણી લાવો.
પોણી લેતા આવું? ગરમ લાવ, ઠંડુ લાવ?
એ મીડિયમ લાવો કે યાર જે હોય.
મીડિયમ એટલે ગ્લાસમાં લાવો કે પછી લોટામાં લાવો?
અલ્યા એ લોટામાં લાવો કે યાર, જો કે જલ્દી યાર.
એટલે ઘરમાંથી લાવો કે બાજુમાં ઘરમાંથી લાવો?
અલ્યા આ પી ગયો લાગે છે. ઘરમાંથી લાવવાનું, ઘરમાંથી.
એટલે બારમાં બાર માટલીમાંથી લાવ કે અંદર પડી માંથી લાવ?
અલ્યા મારું માથું દુખાય.
લેતા આવ.
આટલી વાર તો પેલો તારો ડોહો ઉપરથી નીચે આવી ગયો હતી યાર.
એટલે લાવવું કે નહીં લાવવું કોણ?
લાવ લાવ લેતા આવજો.
એટલે બોર એ કોને એના બોરનું લાવ, કુવાનું લાવ?
આ ડોશીને સોની કરો યાર. તાર બાપાને કે છે જાજે નવો બોર્ડ કરાવે, જાજે.
એવું કહું તાર મારા બાપો એ કઈને બચ્ચો પાડે, હું લઈને આવું.
ઓહો જાજે જાજે યાર.
એ ડૂચી સોની રે. હા,
લાવો પોણી લાવો. ડોશી સોની જ નહીં રહેતી મારી પીટી. આ જતો રહ્યો હારો.
એટલે યાર આમ છેટું બેસી તું વચ્ચે વચ્ચે આ મને ન કરતી, તું મારી ગયો તો હારું તું.
અરે યાર,
વચ્ચે વચ્ચે બેઠા એ જુઓ કે યાર તમે એ ડોશી લે પોણી
અરે યાર તમે
એ ડોશી બા તમે પી લો.
નો વા લાયન મો દો જગુબા હારો હતો ના,
આ બાપડો જેટલો હારો થઈ યાર.
મારા માટે રોજ ભજીયો લાવતો હોય ગયો.
ઓય યાર, આ ગોમો જેટલું લોમ છે યાર એનો તો.
પણ એક એક ખોટું તું હોય એટલે રોજ ક્ષેત્રમાં જઈને એક બધો ભજીયો પાડી તે મને બોલતો બધો કોનો મારો હતો.
શું એવું?
હા હા
સાચી
સાચી વાત છે તમારી.
તે મને એક દાડો તો પૈસા બી આલ્યા તા વાપરવા.
હા.
હાનું લાઈટ જ આપે બધે. અલ્યા એની હાનો ખોલો તો ખરા. અલ્યા બધું આ હું મોડ્યું છે ને આ રોવે છે ને. અલ્યા તો મારા અલ્યા હું નાવા ગયો તો હું જીવું છું, મર્યો નહીં.
બાબુ.
એ હું નાવા ગયો તો મર્યો નહીં ડોશી.
એ દેવુભા, આ તમારા હારાનું ભૂત, આ તમારા હારાનું ભૂત આવ્યું.
અલ્યા જોજા હું કર્યો હોય તમે?
એ આયો, ભજીયો લઈને આયો.
ભજીયો લેલા.
ઓય યાર. હા
અલ્યા મારું તમે શું કર્યું? હું જીવું છું, મરી નહીં ગયો.
હા
એ અવાજ વાગે વાગે.
હા બાર બાર બાર
જીવી હતો તમારા હારો, જીવી લે જીવી.
એટલે જીવું છું
એ જીવી હતો.
એ રસે એ રસે આ જોવી જીવી જો.
એ જીવી, એ આ જીવી, આ જીવી,
હું, જીવું હોય યાર.
બાપા, તમે ક્યાં ગયા હતા?
અલ્યા હું નાવા ગયો તો ખાલી લાઈટ જતી રહી, ફસાઈ ગયો તો તમે મારું બારમું એ કરી નાખ્યું.
અરે જીવી હે.
એ જીવી એ તો હું કહું
અલ્યા
તાણે તમે મારા જીવતું બારમું કરી નાખ્યું તમે.
એ બેસો બેસો, હું કહું હું કહું, મારી વાત સાંભળો યાર.
જલ્દી જલ્દી.
તમે યાર આ દેવુભા તો કીધું કે હારો મરી ગયો યાર.
અલ્યા નહીં મારે, અલ્યા તો લાઈટ આવી હતી, હું ખાલી નાવા ગયો એમાં તો તમે મારું બારમું કરી નાખ્યું.
અલ્યા દેવુભા, આ ડોશીમાં આ દેવુભા શું કેવું તમારે હવે?
મેં કોઈને કર્યું યાર.
અને મેં એમ કીધું હતું કે પાડો આવ્યો છે, એમ કીધું હતું તમે.
મેં તો મને તો કીધું
એટલે મને ગોમમાં તો એવું કીધું તું ખબર હે યાર કે મારી હાલીને પાડો આવ્યો, પાડો. આ તમે મરી ગયો તો નહીં તો જીવતા થઈ જાય યાર.
અલ્યા નહીં મને નાવા જો તો હું તમે યાર મને જીવતા મારી નો છો.
અલ્યા દેવુભા, આ બધું હું હે?
હા
અરે ના ઓને આ ઓને આ અરે ના
એ
આ ડોશીમાં આ તમે આ ગોમાં આ દેવુભા હું કહેવા મોકલ્યું?
ઓને
સાચું કહેજો હવે, તમે કહેજો.
મેં કીધું તું મારા બોનનો છોકરો આવ્યો છે એમ કીધું તું.
છોકરો આવ્યો તો?
ના પાડો નતો કીધું ડોશી.
લે, આ ડોહો તો ભૂલકણીયો છે, એક નંબરનો ભૂલકણીયો.
હું ભૂલી ગયો આવો.
અલ્યા મને એવું કે ખબર આવ્યો કે મારી હાલીને પાડો આવ્યો હે.
આર્યો ના આ ડખા કરાવે છે આર્યો
ઓય યાર,
એ તો મને મને યાદ નહીં રહેતું.
આ.
એટલે મને હું કે ખબર કે મારા હારો મરી જાય.
મરી ગયા.
પાડા નતો કીધું.
લે મને
આ બધી
હા, હારો મરી જાય એમ કે.
જીવતા મારી નો છો.
વાત આ બધી વાત દેવુભાના લીધે થઈ છે.
અરે પેલા આકુબા મળે ને મને કે કે મને એમ કે કે પેડા લેતા આવજો કે.
એટલે આ દેવુભા આ આ બધા ડખાવું કરે તમે યાર.
ઓ
મને યાર યાદ નતું. હું કીધું પાડો આવ્યો કે મરી ગયો.
ડોશીમાં હા હવે એને ઉધળી લો.
આ ડોહો એક નંબરનો ભૂલકણીયો છે.
ઈયોના ઈયોના હારાની જગ્યાએ ઓને ઉપર પકાડો, ઓને ઉપર પકાડી દો.
એ ના યાર, મને ખબર નથી કે કે પાડો આવ્યો, પાડો આવ્યો, પાડો આવ્યો, પાડો આવ્યો, પાડો આવ્યો.
હવે આ અમારો આખો દાડો બગાડ્યો, આખો દાડો બગાડ્યો, આખો દાડો બગાડ્યો.
આનો દાડો બરો.
હા દાડો બગાડ્યો.
અરે અરે રડમાં રડમાં પાડો પાડો આવ્યો.
દોડાઈ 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 દોડાઈ.
તો મિત્રો, મારા હારો નતા મર્યા, પણ હું ભૂલકણિયા શું કા તે ગોળ નથી ગળી એટલે ભૂલી ગયો.
તો મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજન માટે જ છે. આ વિડીયોની કોઈ વાસ્તવિકતા નથી. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, પાડો આવ્યો.